માનસીભાઈ અને ભરત બાપુનું પુષ્પગુચ્છ, સ્મૃતિભેટ અર્પણ કરી મોમેન્ટો દ્વારા એમનું પણ આપણે સ્વાગત કરશું. સ્વાગતમાં આપ જોઈ શકો છો કે જ્યારે સુદામડામાં આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન થઈ રહ્યું છે અને પોલીસની ખરી ઓળખ એ ચાર સિંહની આકૃતિ છે અને એ આકૃતિ એના પ્રતીક સ્વરૂપે આપણે સ્વાગત કરી રહ્યા છીએ બધાનું, ત્યારે એ પણ અનેરો એક આનંદ છે, ઉત્સાહ છે. ત્યારે ભરત બાપુના આગમનને ખૂબ તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. એવા જ આપણા આજના કાર્યક્રમમાં આદરણીય જિલ્લા પોલીસ વડા માનનીય ગિરીશભાઈ પંડ્યા સાહેબ સંજોગો વસાત ઉપસ્થિત નથી રહી શક્યા, પણ એમની લાગણી અને એમનો સ્નેહ આપણી સાથે છે. તેમણે સંદેશો મોકલાવ્યો છે કે તમારા કાર્યક્રમમાં સંજોગો વસાત નથી, પણ મારું શરીર કદાચ સુરેન્દ્રનગર કે ઘરે છે, મારું મન સુદામડામાં છે, એટલે હું તમારી સાથે જ છું એવો એમનો સંદેશ છે. ત્યારે એમને પણ આપણે યાદ કરી એમને પણ આવકારીએ છીએ. અને ત્યારે આપણી વચ્ચે અત્યારે હાલ ઉપસ્થિત એવા ડીવાયએસપી સાહેબ, લીંબડી ડિવિઝન, માનનીય શ્રી પાર્થ પરમાર સાહેબ ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નવયુવાન છે, ખંતીલા છે, ત્યારે એમને આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી હું વિનંતી કરીશ ગભરુભાઈ જગમાલભાઈ કલોતરાને, ડાયરેક્ટર શ્રી સુરસાગર ડેરી, જગમાલભાઈને વિનંતી કરું કે આપ પધારશો અને આદરણીય લીંબડી ડિવિઝન ડીવાયએસપી માનનીય પરમાર સાહેબનું સ્મૃતિ ભેટ, પુષ્પગુચ્છ અર્પણ કરી અને સ્વાગત કરશો. ચાર સિંહની આકૃતિ દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. આ ગૌરવ છે, પોલીસ ખાતાની એક આગવી ઓળખ છે એવી સ્મૃતિ સાથે ધન્યવાદ. ત્યારબાદ આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં આપણા મહેમાન બનેલા એવા સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ માનનીય શ્રી રાજભા ઝાલા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ આપણે આવકારવા છે. પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી એમને આપણે આવકારશું. હું વિનંતી કરીશ માનસીભાઈ દેવાયતભાઈ ખબડને, માનસીભાઈ દેવાયતભાઈ ખબડને વિનંતી કરું કે આપ પધારો અને માનનીય રાજભા ઝાલા સાહેબનું પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી સ્વાગત કરશો. આપણે સૌ કર ધ્વનિથી રાજભાના આગમનને પણ વધાવી લઈશું. એવા જ આપણા આજના કાર્યક્રમના મહેમાન એટલે તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી મુકેશભાઈ કાલિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમને પણ આપણે આવકારવા છે. ત્યારે હું વિનંતી કરીશ શ્રી પ્રવીણભાઈ કાનાભાઈ દેત્રોજાને, પ્રવીણભાઈ કાનાભાઈ દેત્રોજાને વિનંતી કરું કે આપ પધારો અને સ્મૃતિભેટ દ્વારા એમનું સ્વાગત કરશો. પુષ્પગુચ્છ અર્પણ કરી આપણે સૌ તાલીઓથી મુકેશભાઈના આગમનને પણ વધાવી લઈશું.
એવા જ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌના વડીલ અને ખૂબ જ પીઠ રાજકીય આગેવાન, સામાજિક આગેવાન, સાયલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ એવા માનનીય શ્રી રયાભાઈ રાઠોડ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આદરણીય રયા દાદાને પણ આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. હું વિનંતી કરીશ સુદામડા ગામના પૂર્વ સરપંચ માનનીય શ્રી વનરાજભાઈ ખાચરને વિનંતી કરું કે વનરાજભાઈ આપ પધારો અને રયા દાદાનું સ્મૃતિભેટ અને પુષ્પગુચ્છ અર્પણ કરી એમનું સ્વાગત સન્માન કરશો, એમને વધાવશો. આદરણીય રયા દાદાના આગમનને પણ આપણે સૌ તાલીઓથી વધાવી લઈશું, એમના આગમનને વધાવશું. ત્યારબાદ આપણા સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી માનનીય શ્રી મુરજીભાઈ પરાલિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. ત્યારે હું વિનંતી કરીશ મુરજીભાઈના સ્વાગત માટે ફૈઝલભાઈ મોહમ્મદભાઈ કારિયાણાને વિનંતી કરું. ફૈઝલભાઈ મોહમ્મદભાઈ કારિયાણાને વિનંતી કરીશ કે તેઓ પધારે અને શ્રી મુરજીભાઈ પરાલિયાનું, જિલ્લા પંચાયત સદસ્ય આપણી સુદામડા સીટના એવા મુરજીભાઈને આપણે આવકારીએ. ફૈઝલભાઈને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી અને એમનું સ્વાગત કરશે, એમને આવકારશે. એવા જ સાયલા તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી ખીમાભાઈ બાવળિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. ત્યારે હું રમેશભાઈ માલાભાઈ રાઠોડને વિનંતી કરીશ, રમેશભાઈ માલાભાઈ રાઠોડને વિનંતી કરું કે આપ પધારો અને માનનીય તાલુકા પંચાયતના આપણા પ્રમુખ સાયલા તાલુકાના એવા શ્રી ખીમાભાઈ બાવળિયાને પુષ્પગુચ્છ અને સ્મૃતિભેટ અર્પણ કરી આપણે એમને આવકારશું, એમનું સ્વાગત કરશું. એવા જ સાયલા તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન માનનીય શ્રી પીપી જાદવ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ આપણે આવકારવા છે. હું ઉમંગભાઈ મસ્કરિયાને વિનંતી કરીશ, ઉમંગભાઈ મસ્કરિયા કે તેઓ પધારે અને આપણા જ ગામના સુદામડાના ખૂબ નવયુવાન ખંતીલા એવા તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન માનનીય શ્રી પીપી જાદવનું પણ આપણે સ્વાગત કરવું છે. સ્મૃતિભેટ અને પુષ્પગુચ્છ અર્પણ કરી હું વિનંતી કરું છું ઉમંગભાઈને કે તેઓ પીપી જાદવનું સ્વાગત કરે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી પીપી જાદવ સાહેબના આગમનને પણ વધાવી લઈશું.
એવા જ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જ ગામના અને આપણા માટે સુદામડા માટે ગૌરવ લઈ શકાય એવું જેમણે ગુજરાત રાજ્ય અને અન્ય પ્રાંતોમાં પણ સુદામડાની ભૂમિને એક નવી ઓળખ આપી છે એવા ભાગવતાચાર્ય માનનીય શ્રી અવધેશભાઈ શાસ્ત્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે અને અવધેશભાઈને પણ આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. ત્યારે એમના આગમન માટે હું વિનંતી કરીશ ઘનશ્યામભાઈ લવજીભાઈ ગાબુને વિનંતી કરું. ઘનશ્યામભાઈ લવજીભાઈ ગાબુ પધારે અને આપણા જ ગામના અને ખૂબ વિદ્વાન, શાસ્ત્રોક્ત વિધિમાં ખૂબ નિપુણ અને ભાગવત ઉપર જેમની એક આગવી પકડ અને રુચિ છે એવા સુપ્રસિદ્ધ કથાકાર ભાગવતાચાર્ય માનનીય શ્રી અવધેશભાઈ ત્રિવેદી ને આપણે આવકારવા છે, એમનું સ્વાગત કરવું છે. હું ગભરુભાઈ સોરી ઘનશ્યામભાઈ ગાબુને વિનંતી કરું છું કે એમનું સ્વાગત કરે, પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી અને તાલીઓથી આપણે સૌ એમના આગમનને વધાવી લઈશું. સૌ મંચસ્થ અન્ય સૌ મહાનુભાવોને પણ હૃદયના ભાવ અને અંતરની ઉર્મિઓથી સમયના પાબંદીના કારણે આપણે સૌનું મંચસ્થ સૌ આગેવાનોનું ખૂબ સ્વાગત કરીએ છીએ. અને હવે ગામના આંગણે જ્યારે આવો કાર્યક્રમ હોય ત્યારે ગામના નાગરિક તરીકે પહેલાં તો અને પછી ન્યાય સમિતિના ચેરમેન તરીકે પીપી જાદવ સાહેબની લાગણી છે કે મારે આદરણીય રાણા સાહેબનું અને આદરણીય ડીવાયએસપી સાહેબનું સ્વાગત કરવું છે, વિશેષ સન્માન કરવું છે. તો હું આદરણીય પીપી જાદવને વિનંતી કરીશ કે તેઓ આદરણીય રાણા સાહેબનું સાયલા ભૂમિમાં બિરાજતા એવા શ્રેષ્ઠ નારાયણ ભગવાનનું બહુ તસવીર ફોટો આપી રાણા સાહેબને આવકારે છે, એમનું સ્વાગત કરે છે. આપણે તાલીઓથી વધાવી લઈશું. અને બંધારણના ઘડવૈયા એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો આદરણીય ડીવાયએસપી સાહેબ પરમાર સાહેબને પીપી જાદવ અર્પણ કરી અને એમનું સ્વાગત કરે છે, એમને આવકારે છે. આપણે એમને પણ તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. અવસર ખૂબ અનેરો છે અને ખૂબ લાગણીસભર છે. ઘણા વર્ષોથી જેની પ્રતીક્ષા સમગ્ર ગામને અને આખી સુદામડાની આલમને હતી, કે સુદામડાની અંદર એક આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન શરૂ થાય અને અથાગ પ્રયત્નો અને પ્રયાસો ગામના અને સરપંચશ્રીનાથી અને એ ઉપરાંત રાણા સાહેબ અને ડીવાયએસપી સાહેબની પ્રેરણા અને એમના પુરુષાર્થથી આજે સુદામડા ગામની અંદર એ સપનું પૂરું થવા જઈ રહ્યું છે, એ જરૂરિયાત પૂરી થવા જઈ રહી છે અને સુદામડામાં એક નવો અધ્યાય આજથી શરૂ થવા જઈ રહ્યો છે. અને સુદામડામાં જે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન આજથી શરૂ થવાનું છે પંચાયતની કચેરીમાં અને એનું ઓપનિંગ આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સરપંચ તરીકે હું વિનંતી કરીશ આદરણીય શ્રી બાબલુભાઈ ને કે તેઓ પધારે અને એમની લાગણીઓ વ્યક્ત કરે. એ મને કહી ગયા છે કે હું બોલીશ નહીં, લખીને લાવ્યો છું. એટલે ભાવ, લાગણી, શબ્દો એ બધું જ અમારા સરપંચનું છે ગામના. અવાજ મારો હોય છે.